લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જિલ્લા ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
સામાન્ય લોકસભા ચૂંટણીની જાહેરાત થતાં આજે જિલ્લા કક્ષાએ જે તૈયારીઓ થયેલી છે એના ભાગરૂપે આજની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલી હતી. છવ્વીસ વલસાડ લોકસભા મત વિસ્તારમાં સાત વિધાનસભા આવે છે. એ પૈકી ડાંગ વિધાનસભા ડાંગ જિલ્લામાં અને વાંસદા વિધાનસભા નવસારી જિલ્લામાં પડે છે. અન્ય પાંચ વિધાનસભાઓ વલસાડ જિલ્લામાં પડે છે. કુલ મતદારો અત્યાર સુધી નોંધણી જે થયેલી છે એ અઢાર લાખ અડતાલીસ હજાર બસો અગિયાર મતદારો છે. એ પૈકી એક જનવરી બે હજાર ચોવીસની લાયકાત પ્રમાણે પ્રથમ વખત મતદાન કરનાર મતદારોની સંખ્યા અડતાલીસ હજાર સાતસો ત્ર્યાસી છે. દિવ્યાંગ મતદારો કુલ નોંધાયેલા તેર હજાર બસો સડસઠ છે અને સેવા મતદારો બસો સત્યાવીસ છે. એના ઉપરાંત કુલ મતદાન મથકો જે છે એ બે હજાર છ છે. સ્વીપની એક્ટિવિટી, મતદાર જાગૃતિ, મતદાર નોંધણી અને વોટર ટર્નઆઉટ વધારવા માટે સમયાંતરે જે જે કાર્યક્રમો થશે એ બધાની ડિટેલ્સ આપને અમારા ટ્વિટર હેન્ડલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ ઉપરથી મળતી રહેશે. એના ઉપરાંત આજથી આચારસંહિતા અમલમાં થતાં કુલ સોળ ટીમોની રચના કરવામાં આવેલી છે. એ તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ અને ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર જે અગાઉ કાર્યરત હતો એ આજથી ફૂલ ફ્લેજ ચાલુ થયું છે. મેં એના નંબર્સ આપની સાથે ઓલરેડી શેર કરી દીધા છે. એના ઉપરાંત મારે તમામ મતદારોને વિનંતી છે કે પોતપોતાનું નામ મતદાર યાદીમાં ચેક કરે. જો ન હોય તો હજુ સુધી નવું નામ નોંધવાની પ્રક્રિયા ચાલુ છે. હવે પછી આપણે નવું કોઈ નામ કમી કરી શકતા નથી, એટલે નવા મતદારો કોઈ બાકી રહી ગયા હોય તો એમનું નામ આપણે ઉમેરી શકીએ છીએ. એના ઉપરાંત આચારસંહિતામાં ચોવીસ કલાક, અડતાલીસ કલાક અને બોતેર કલાક આવી ત્રણ જે ગાઈડલાઇન્સ કમિશનની હોય છે એના પ્રમાણે આજથી જ કામ શરૂ થઈ જશે અને એમાં થયેલી જે કામગીરી છે એ બોતેર કલાક પૂરા થાય એટલે આપણે આપની સાથે શેર કરી દઈશું. એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રીને નોડલ અધિકારી તરીકે નિમણૂક થયેલી છે. ફ્લાઇંગ સ્ક્વોડ્સ વીસ છે જિલ્લામાં, જેને આજથી કાર્યરત થઈ ગયા છે. ડેટ ઓફ નોટિફિકેશન બાર એપ્રિલના રોજ છે અને ત્યાંથી અન્ય એક્સપેન્ડિચર મોનિટરિંગની ટીમ્સ કાર્યરત થઈ જશે. એ લોકોની પણ તાલીમ થઈ ગઈ છે અને નિમણૂક પણ થઈ ગઈ છે. ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર જે બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ સાથે જોઈન્ટ મિટિંગ કરવાની હોય છે એ પણ અમે પાલઘર, નાસિક, દમણ અને સેલવાસ કલેક્ટર્સ અને એસપી સાથે કરી દીધી છે અને એમાં પોલીસ રિલેટેડ કોઓર્ડિનેશન, ઇલીગલ એક્ટિવિટીઝ રિલેટેડ જે કંઈ કોઓર્ડિનેશન કરવાનું હતું એ અને ડિપ્લોયમેન્ટ રિલેટેડ કોઓર્ડિનેશન અને પોલિંગ સ્ટેશન, પોલિંગ પાર્ટીઝ અને એ બધું કોઓર્ડિનેશન પણ એમના જોડે ઓલરેડી કરી દેવામાં આવેલું છે. ધન્યવાદ.
સમગ્ર જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ ને એસપી, અમે ત્રણેય સાથે મળીને સમગ્ર તૈયારીઓ જોઈ લીધેલી છે. બોર્ડર કોન્ફરન્સ મિટિંગ જે રીતે કલેક્ટર સાહેબે કહ્યું એ પ્રમાણે તમામ નજીકના જિલ્લાના એસપી સાહેબો અને કલેક્ટર સાહેબો સાથે મિટિંગ થઈ ગયેલી છે. સમગ્ર જિલ્લામાં આજથી જ બત્રીસ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. જે એફએસટી અને એસએસટીની ટીમો છે એના સિવાય ચેકપોસ્ટ પર પણ તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટેની કાર્યવાહી થશે. બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટના કારણે પ્રોહિબિશનની મુવમેન્ટ, લીકરની મુવમેન્ટ, એની સાથે સાથે ડ્રગ્સની કોઈ મુવમેન્ટ અને સાથે ગુટખા મુવમેન્ટ અને એના ઉપર ધ્યાન રાખવામાં આવશે. ઓલરેડી અમારી જિલ્લા પોલીસની ત્રણ ટીમો અત્યારે દમણ, નાસિક, પાલઘર અલગ અલગ જિલ્લાઓમાં કાર્યરત છે, જે નાસ્તા ફરતા આરોપી, એબ્સકોન્ડર આરોપી એને પકડવા માટેની મોટા પાયે એક અભિયાન હાથ ધર્યું છે. છેલ્લા પાંચ દિવસની અંદર દસેક જેટલા નાસ્તા ફરતા આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. એમાં પંદર વર્ષ જૂનો એક મર્ડરનો આરોપી, ઓડિશાનો આરોપીને પકડવામાં પણ આપણને સફળતા મળી છે. આની સાથે સાથે આજથી જ તમામ હેડમાં અટકાયતી પગલાંની કામગીરી અને સાથે સાથે જે માથાભારે તત્વો છે, જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો છે, જે લોકો વિરુદ્ધમાં ભૂતકાળમાં પણ ઇલેક્શન દરમિયાન ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ લોકો વિરુદ્ધમાં પાસા અને તડીપારની એ કાર્યવાહી કરવા માટે પણ મોટું અભિયાન હાથ ધરવામાં આવશે. આ સાથે સાથે જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં, કલેક્ટર આયુષ ઓક સાહેબના માર્ગદર્શનમાં એક ખૂબ મોટું એક અભિયાન આખા જિલ્લામાં ચલાવવામાં આવ્યું હતું અને આ અભિયાનમાં જિલ્લાની અંદર જેટલા પણ સક્રિય હથિયાર પરવાનેદારો છે એની અંદર જેના હથિયાર પરવાના રિન્યૂ નથી થયેલા, જે હથિયાર પરવાનેદારના હથિયાર લાયસન્સ મેળવ્યા બાદ જેની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ, ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, એવા હથિયાર પરવાના પણ છે જે હથિયાર પરવાનેદાર મરણ ગયા પછી ક્યારે પણ એ હથિયાર પરવાનો ટેકન ઓવર કે એની કોઈ પ્રવૃત્તિ કે એવી કાર્યવાહી કરવામાં આવી નથી, એવા એકસો પાંચ જેટલા હથિયાર પરવાના આ દિન સુધીમાં છેલ્લા છ માસના સમયગાળામાં રદ કરવામાં આવ્યા છે, જેથી કરીને ઇલેક્શન દરમિયાન કોઈપણ એવો વ્યક્તિ ગેરકાયદેસર હથિયાર લઈને ફરે નહીં. આવનારા સમયમાં માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં તમામ હથિયાર પરવાનેદારો, જે આપણા જે હથિયાર પરવાનેદાર સક્રિય હવે બાકી રહ્યા છે, એ તમામ હથિયાર જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે અને એક્ઝેમ્પશન રિલેટેડ જે કમિટી છે કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં એ પણ અમે કાર્યવાહી હાથ ધરીશું. સમગ્ર જિલ્લા પોલીસ જિલ્લા કલેક્ટર સાહેબના સુપરવિઝનમાં આજથી જ ઇલેક્શન માટેના ઇલેક્શન મોડમાં આવી ગઈ છે અને તમામ તૈયારીઓ શરૂ કરી દીધેલી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.